નમસ્કાર મિત્રો, આજે અમે અહીંયા આવ્યા છીએ માંડલ ગામનો જે દાલોદ રોડ પર જવાનો જે બાયપાસ રોડ છે એ રોડ પર અમે અહીંયા ઊભા છીએ અને આજે અમારે એ બસના ડ્રાઈવરને અને કંડક્ટરને બંનેને પૂછવાનું છે કે જે બસ આવે છે ગાંધીનગરથી જાડિયાળાની, જે વર્ષોથી ચાલે છે, 30-35 વર્ષથી આ બસ ચાલે છે અને આજ દિન સુધી એ બસ જે છે ને એ માંડલ ગામના અંદરથી પ્રવેશ કરતી હતી, જે હાજર હનુમાનનું મંદિર છે ત્યાંથી અંદરથી પસાર થતી. અને હવે એવું થાય છે કે બસ અહીંથી બારોબાર નીકળી જાય છે બહારના રસ્તેથી. પરિણામે એનું નુકસાન શું આવે છે કે જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનો જે છોકરીઓ રાત્રે બસમાં ટ્રાવેલ કરે છે એ છોકરીઓને એ લોકો અહીંયા બાયપાસ જઈને અને પછી બ્રિજના છેડે ઉતારી દે છે. તો એ છોકરીઓને રાત્રે ઘરે આવવા માટે જે ચાલીને આવે છે એમાં જે તકલીફ ઊભી થાય છે. તો અમારી માંગણી એ છે કે બસ જે જગ્યાએ ચાલતી હતી એ જ રૂટ ઉપર ચાલુ રાખો અને જે જગ્યાએ સ્ટેન્ડ છે, જે સ્ટોપ છે એ જગ્યા પર વિદ્યાર્થીઓને ઉતારો. એવું નહીં કે કોઈ તમને કહીને રૂટ ચેન્જ કરી નાખો અને મન ફાવે ત્યારે રસ્તો બદલી નાખો અને એ વિદ્યાર્થીઓને તમે 2 કિલોમીટર છેટે ગામની બહાર ઉતારો અને ત્યાંથી એને ચાલતા ચાલતા અહીંયા માંડલમાં આવવાનું, ઘરે ઘરે આવવાનું. એ સમસ્યા જે છે એ વિદ્યાર્થીઓને ભોગવવી પડે છે અને એ પોતે જ જાણે એનું શું દુઃખ છે. માટે અમે અહીંયા ઊભા છીએ, બસની રાહ જોઈએ છીએ કે બસ આવે છે અને ક્યાંથી નીકળે છે. અમે પૂરા પ્રયત્ન કરવાના છીએ કે બસને અમે બાયપાસ રોડથી ના જવા દઈએ અને ગામમાંથી પસાર કરીએ. કારણ એવું જાણવા મળ્યું છે કે ગામની અંદર બમ્પ વધી ગયા છે એટલા માટે બસને બાયપાસ લઈ જાય છે. આ કોઈ જવાબ નથી, આમ આ કોઈ વ્યાજબી જવાબ પણ નથી. સમજો 4 બમ્પ વધ્યા છે, અમને ખબર છે, માત્ર 4 બમ્પને કારણે બસને તમે બાયપાસ કરી નાખો એ યોગ્ય નથી. વિદ્યાર્થીઓનું તો કંઈક વિચારો, ગામના વિદ્યાર્થીઓ જે છે આપણું ભવિષ્ય છે, શિક્ષણનું તો વિચારો. પછી એવું કે મન ફાવે ત્યારે આપણે રોડ બદલી નાખીએ, રૂટ બદલી નાખીએ અને જ્યાં આપણી ઈચ્છા પડે ત્યાં ઊભા રાખીએ. આપણને આળસ આવતી હોય ગામમાંથી જવા માટે એટલા માટે આપણે ટ્રાફિક વગરનો રસ્તો પકડીને બહાર ઊભા રાખીએ, એવું થોડું ચાલે. તો આપણે રાહ જોઈએ છીએ કે બસ આવે છે અને ક્યાંથી બસ નીકળે છે એની આપણે રાહ જોઈએ છીએ અને પછી આગળ આપણે વાતચીત કરીશું.